આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો પોરબંદર જિલ્લાનો સમાચાર પત્ર, લેખક મહેશ લુક્કા. પોરબંદરમાં ચોમાસાની મોસમ શરૂ થઈ ત્યારે ધીમી ધારે વરસી રહેલા મેઘરાજાએ બીજા રાઉન્ડમાં પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું હતું. બીજા રાઉન્ડ દરમિયાન અનરાધાર વરસેલા વરસાદના લીધે પોરબંદર શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા, તો જિલ્લાના ઘેડ અને કુતિયાણા પંથક ઉપરાંત બરડા પંથકના અનેક ગામડા પાણીમાં ગરકાવ થયા હતા. અનેક લોકોનું સલામત સ્થળે સ્થળાંતર પણ કરાયું હતું. જોકે બાદમાં મેઘરાજાએ વિરામ લેતા અને વહીવટીતંત્રની ત્વરિત કામગીરીને લીધે સ્થિતિ સામાન્ય બની હતી. પોરબંદરમાં અત્યાર સુધીમાં મોસમનો કુલ વરસાદ પોરબંદર તાલુકામાં અડતાળીસ ઇંચ, રાણાવાવમાં તેતાળીસ ઇંચ અને કુતિયાણામાં સાડત્રીસ ઇંચ જેટલો થયો છે. સારો વરસાદ વરસી જતા પોરબંદર પંથકના તમામ ડેમ, નદીનાળા, તળાવ, ચેકડેમ ભરાઈ ગયા છે. ભારે વરસાદના કારણે જિલ્લામાં આવેલા બરડા ડુંગર વિસ્તારમાં મનોરમ દ્રશ્યો સર્જાયા છે. બરડો ડુંગર અત્યારે હિમાલય જેવા હિલ સ્ટેશન જેવો બની ગયો છે અને ચારે તરફ ઝરણા વહેતા જોવા મળી રહ્યા છે. વરસાદની મોસમ બાદ આહલાદક વાતાવરણ વચ્ચે પોરબંદરમાં નવરાત્રીનો તહેવાર આવતા જિલ્લાવાસીઓમાં નવદુર્ગાની ઉપાસનાના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. નવરાત્રીના તહેવાર દરમિયાન સમગ્ર જિલ્લાના શહેરી તેમજ ગ્રામીણ વિસ્તારોમાં પ્રાચીન ગરબી, અર્વાચીન ડિસ્કો દાંડિયા અને ગણાતી સમાજની ગરબીના ભવ્ય આયોજન કરવામાં આવ્યા છે. પોરબંદરની ઐતિહાસિક ભદ્રકાળી ગરબીએ આ વખતે પણ આકર્ષણ જમાવ્યું છે. પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના રોડ રસ્તા, જાહેર ચોકની સફાઈ કરવામાં આવી હતી. સફાઈ બાદ એકઠા થયેલા કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવ્યો હતો. પોરબંદર જિલ્લામાં નવ જેટલી એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ કાર્યરત છે. તે એમ્બ્યુલન્સમાંથી ગુજરાત સરકારના નિયમ પ્રમાણે ત્રણ એમ્બ્યુલન્સના ઇમરજન્સી વાહન તરીકેના કિલોમીટર પૂર્ણ થવાથી સરકાર દ્વારા તે ત્રણ એમ્બ્યુલન્સની બદલીમાં નવી ત્રણ અત્યંત આધુનિક ટેકનોલોજી ધરાવતી એમ્બ્યુલન્સનું લોકાર્પણ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ દ્વારા રાજ્યની જનતાની આરોગ્યલક્ષી સુખાકારી માટે કરવામાં આવ્યું હતું. આ ત્રણેય આધુનિક એમ્બ્યુલન્સને પોરબંદર જિલ્લાની જાહેર જનતા માટે તેમની સુખાકારી માટે કાર્યરત કરવામાં આવી હતી. રાજ્યના યુવાનો સંરક્ષણ નિવાસી તાલીમ વર્ગ યોજના થકી સંરક્ષણ ક્ષેત્રે મોટી સંખ્યામાં તાલીમ મેળવી પસંદગી પામે તે માટે બીએસએફ હેડક્વાર્ટર ગાંધીનગર ખાતેથી રાજ્યના કચ્છ, બનાસકાંઠા અને ગાંધીનગર જિલ્લા ખાતે નિવાસી તાલીમ વર્ગોનું આયોજન થનાર છે, જેમાં પોરબંદર જિલ્લાના યુવાનો નિવાસી તાલીમ વર્ગોમાં જોડાવા અરજીઓ મંગાવાઈ છે. તાલીમ વર્ગમાં ભાગ લેવા ઇચ્છતા પોરબંદર જિલ્લાના શારીરિક સશક્ત ઉમેદવારોએ જિલ્લા રોજગાર વિનિમય કચેરી, જિલ્લા સેવા સદન બે, બ્લોક નંબર નવ, સાંદીપની આશ્રમ રોડ, પોરબંદર ખાતે રૂબરૂ સંપર્ક કરી ફોર્મ મેળવી ડોક્યુમેન્ટ સાથે ફોર્મ સબમિટ કરવાના રહેશે.
પોરબંદરના પીએમ શ્રી નવાપરા પ્રાથમિક શાળા છાયાના વિદ્યાર્થીઓને પ્રાકૃતિક ખેતીમાં અળસિયાનું મહત્વ અને અળસિયાની મદદથી બનતા ખાતર વિશે વિદ્યાર્થીઓમાં સમજ કેળવાય તે માટે ઓડદર ગામ વિસ્તારમાં અળસિયાનું ખાતર બનાવતા ખેડૂતની મુલાકાત લીધી હતી, જેમાં અળસિયાનું ખાતર બનાવતા ખેડૂત જીતેન્દ્રભાઈ ડાભીએ ખાતર બનાવવાની રીત વિશે માહિતી આપી હતી. આ વિઝિટ દરમિયાન દરેક વિદ્યાર્થીઓએ ખાતરની માહિતી મેળવીને વિવિધ પ્રશ્નો કર્યા હતા. મહિલા અને બાળ અધિકારી કચેરી અને આઈસીડીએસ કચેરીના સંયુક્ત ઉપક્રમે પ્રોગ્રામ ઓફિસરની અધ્યક્ષતામાં સેજા કક્ષાએ બાળમેળો અને સ્વસ્થ બાળક સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં નાના ભૂલકાઓ ગમ્મત સાથે જ્ઞાન મેળવે તે હેતુથી આંગણવાડી કાર્યકરો દ્વારા વિવિધ થીમ આધારિત લોકોચેસ્ટ ટીનિંગ લીચિંગ લર્નિંગ મટીરીયલ બનાવીને તેનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આપ સાંભળી રહ્યા હતા પોરબંદર જિલ્લાનો સમાચાર પત્ર, લેખક મહેશ લુક્કા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.